બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે નવરાત્રિના નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને દરેક સ્વરૂપની પોતાની ખાસ વાર્તા અને મહત્ત્વ છે. આ નવ સ્વરૂપો કયા કયા છે અને તેનું મહત્ત્વ શું છે એના વિશે આપણે આજે ટૂંકમાં પરિચય કરવો છે. સૌપ્રથમ દેવી આવે છે શૈલપુત્રી. માતા શૈલપુત્રીને શૈલપુત્રી એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તે હિમાલયના રાજા શૈલની પુત્રી છે. શૈલપુત્રી દેવી સતીનો પુનર્જન્મ છે, જેમણે ભગવાન શિવનું અપમાન કર્યા પછી તેના પિતા દક્ષ રાજાના યજ્ઞની અગ્નિમાં આત્મદાહ આપ્યો હતો. ત્યારબાદ માતાજીનું બીજું સ્વરૂપ આવે છે બ્રહ્મચારિણી. બ્રહ્મચારિણીનો અર્થ થાય છે કે જે બ્રહ્મ એટલે કે તપસ્યા કરે છે અને આ સ્વરૂપમાં દેવી પાર્વતીજીએ ભગવાન શિવને પોતાના પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, એટલે આ દેવીનું નામ બ્રહ્મચારિણી પાડવામાં આવ્યું છે. ત્યારબાદ માતાજીનું ત્રીજું સ્વરૂપ છે ચંદ્રઘંટા. જ્યારે દેવી પાર્વતીજીએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા ત્યારે તેમણે ચંદ્રઘંટાનું રૂપ ધારણ કર્યું હતું. તેમના કપાળ પર ઘંટડી આકારનો અર્ધચંદ્રાકાર ચંદ્ર છે, તેથી આ દેવીનું નામ ચંદ્રઘંટા છે. આ સ્વરૂપ શાંતિ, હિંમત અને બહાદુરીનું પ્રતીક છે. ત્યારબાદ માતાજીનું ચોથું સ્વરૂપ છે કુષ્ઠમાંડા. એવું માનવામાં આવે છે કે જ્યારે બ્રહ્માંડ અંધકારમાં ઘેરાયેલું હતું ત્યારે દેવીએ કુષ્ઠમાંડાએ પોતાના દિવ્ય સ્મિતથી બ્રહ્માંડની રચના કરી હતી. તે સૂર્યમાં રહે છે અને બધી દિશામાં ઉર્જા અને પ્રકાશ ફેલાવે છે. ત્યારબાદ માતાજીનું પાંચમું સ્વરૂપ છે સ્કંદ માતા. આ સ્વરૂપમાં દેવી દુર્ગા ભગવાન કાર્તિકેય, કે જેને સ્કંદ તરીકે પણ ઓળખવામાં આવે છે, અને તે સ્કંદની માતા છે અને તેથી એમનું નામ સ્કંદ માતા પડ્યું છે. તે પોતાના ભક્તોને જ્ઞાન, મુક્તિ અને શક્તિ આપે છે. ત્યારબાદ માતાજીનું છઠ્ઠું સ્વરૂપ છે કાત્યાયની.
કાત્યાયની દેવીનું નામ કાત્યાયની એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે તે કાત્યાયની ઋષિ કાત્યાયનની પુત્રી હતી. એવું કહેવાય છે તેણે મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. ત્યારબાદ માતાજીનું સાતમું સ્વરૂપ છે કાલરાત્રિ. આ દેવી દુર્ગાનું સૌથી ઉચ્ચ અને શક્તિશાળી સ્વરૂપ છે. કાલરાત્રિ દેવી તેના ભક્તોને બધા ભયથી મુક્ત કરે છે, અસુરોને, દુષ્ટોને, રાક્ષસોનો નાશ કરે છે અને કાલ ઉપર રાત્રિ તરીકે એ પોતાના વિજય સાબિત કરે છે અને એને કારણે એમને કાલરાત્રિ કહેવામાં આવે છે. ત્યારબાદ માતાજીનું આઠમું સ્વરૂપ છે મહાગૌરી. મહાગૌરીનો અર્થ થાય છે મહાન શ્વેત એટલે કે મહાન સફેદ. કઠોર તપસ્યા કર્યા પછી માતાજી અત્યંત ગોરી અને તેજસ્વી બની ગયેલા અને દેવી પાર્વતીનું આ રૂપ શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. માતા દેવી ગોરી બની ગયા હોવાથી એમને મહાગૌરી કહેવામાં આવે છે. ત્યારબાદ માતાજીનું નવમું સ્વરૂપ છે સિદ્ધિદાત્રી. સિદ્ધિદાત્રીનો અર્થ થાય છે કે સિદ્ધિઓ એટલે કે અલૌકિક શક્તિઓ આપનાર એવો થાય છે. અને એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શિવને પણ તેમની પાસેથી બધી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી, જેના પછી તેમનું અડધું શરીર દેવીના સ્વરૂપમાં પરિવર્તિત થયું અને તેમને અર્ધનારીશ્વર કહેવામાં આવ્યા. આ બધી દેવીઓ એક જ આદિ શક્તિના નવ અલગ અલગ સ્વરૂપો છે અને જે શક્તિ, ભક્તિ અને બલિદાનનો સંદેશ આપે છે. બાપુ, આ હતો દેવી દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપો અને એના વિશેનો ટૂંકમાં પરિચય. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.